નમસ્કાર. નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના યોગ સત્રની શરૂઆત કરવા જઈ રહ્યા છે મિત્રો. આજે નવ નવ બે હજાર પચીસ ને બુધવારના રોજ આપણા યશસ્વી, ખૂબ જ ઉર્જાવાન વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્ર દામોદરદાસ મોદી સાહેબનો જન્મદિવસ છે. નવજીવન સેવા ટ્રસ્ટ શ્રીમાન નરેન્દ્ર મોદી સાહેબને જન્મદિવસની ખૂબ જ શુભકામના પાઠવે છે. આજે પંચોતેર વર્ષ પૂર્ણ કર્યા છે ત્યારે પરમ કૃપાળુ પરમાત્મા અને દીર્ઘાયુ આયુષ્ય બક્ષે એવી પ્રાર્થના કરીએ છીએ. આજનું યોગ સત્ર આપણે દરરોજની જેમ જે આસનમાં આપણે સ્થિરપૂર્વક બેસી શકતા હોય અથવા તો સુખપૂર્વક બેસી શકતા હોય તે આસનમાં બેસીને આપણે આજના યોગ સત્રની શરૂઆત કરીશું. એક લાંબા, ઊંડા અને દીર્ઘ શ્વાસ ભરીને આપણે ઓમકારના નાદ સાથે આપણે આજના યોગ સત્રની શરૂઆત કરીશું. જેટલા મિત્રો મને જોઈ રહ્યા છે બધાનું નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ધ્યાન મુદ્રામાં બેસવાનું છે મિત્રો. એક લાંબા ઊંડા શ્વાસ સાથે આંખો બંધ, ટટ્ટાર, ગરદન સીધી. બીજી વાર. બને ત્યાં સુધી શ્વાસને રોકી રાખવા પ્રયત્ન કરવાનો છે મિત્રો.
બંને હાથને હથેળીને જોરપૂર્વક ઘર્ષણ કરીને ડાબી અને જમણી હાથ આંખ પર ની ઉપર આ રીતે ઘસવાનું છે, લગાવવાનું છે. એક નવી ઉર્જા આપણને પ્રાપ્ત થશે. યોગનો સામાન્ય અર્થ જોડવું એમ થાય છે મિત્રો. આપણે એને યોગ
નેત્ર.
શરીરને સારું રાખવા માટે યોગ જરૂરી છે, શારીરિક કસરત પણ જરૂરી છે મિત્રો. એટલે યોગ કરવાથી શરીરને ફાયદા થાય છે. આપણું સૂત્ર છે કે જેટલો રોગને યોગને સમય આપશો એટલો રોગને સમય આપવો પડશે નહીં.
આ.
તો આજના યોગ સત્રની શરૂઆત આપણે સૂક્ષ્મ ક્રિયાઓથી કરીશું. સૌ પ્રથમ આપણે હાથની ક્રિયાઓ કરીશું મિત્રો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. બીજું, જેવી રીતે આપણે પ્રાણીઓને ગાય ભેંસ દોઈએ ત્યારે એનું દૂધ નીકાળીએ ત્યારે આપણે આંગળીને આ રીતે રાખીશું. આ રીતે એને મણિબંધ નમન કહેવામાં આવે છે. હાથની આંગળીના અંગૂઠાને ધીમે ધીમે અંદરની તરફ વાળીને અંગૂઠાને અંદર રાખીને આંગળીઓને મુઠ્ઠી વાળવાનો પ્રયત્ન કરવાનો છે મિત્રો. ધીમે ધીમે કરવાનું છે. હવે આપણે કોણી નમન જોઈશું. કોણી કોણી નમન એટલે કે એક કોણી વાળો ત્યારે ખુલ્લો શ્વાસ લેતી વખતે સામેની બાજુ શ્વાસ છોડતા પોતાની તરફ કોણીને હાથ વાળીને ખભા સુધી ખભા સુધી લઈ જવાનો પ્રયત્ન કરવાનો છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. કોણી નમન કહેવામાં આવે છે મિત્રો. નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ. બીજું છે આપણે કોણી ચક્ર. આપ સૌનો નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબમાં હાર્દિક સ્વાગત છે, જેટલા મિત્રો મને જોઈ રહ્યા છે. હવે કોણી ચક્ર, કોણી ચક્ર બંને હાથ બાજુમાં જમીનને સમાંતર રાખીને કોણીથી વાળીને હાથના આંગળા પર રાખવાના અને સ્કંદની આગળ વધવાનું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ. હવે એની વિરુદ્ધ દિશામાં પણ કરવા પ્રયત્ન કરવાનો છે. એની વિરુદ્ધ દિશામાં એક તો કર્યું છે. હવે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને મૂળ સ્થિતિમાં પાછા આવવાનું છે મિત્રો. હવે આપણે ગ્રીવા સંચાલન જોઈશું. ગ્રીવા એટલે કે ડોક. ગુજરાતી ભાષામાં એને ગ્રીવા કહેવામાં આવે છે મિત્રો. શ્વાસ ભરતા ઉપર મસ્તક લઈ જવાનું છે, મસ્તક ખેંચી રાખવાનો પ્રયત્ન કરવાનો છે, નજર આકાશ તરફ લઈ જવાની છે મિત્રો. શ્વાસ છોડતા ગરદન નીચે લાવવાની છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ. આ સ્થિતિમાં બીજી એક ગ્રીવાસન ચાલન કરીશું મિત્રો. એમાં આપણે ડોકને ડાબી બાજુ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. આ થઈ જમણી બાજુ. હવે ડાબી બાજુ આપણે લઈશું મિત્રો. એક, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ. આપ સૌનું નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું મિત્રો.
હવે આપણે મિત્રો ડોકની ક્રિયા જોઈ. હવે આપણે પગની ક્રિયામાં જોઈ લઈશું મિત્રો. પગને આપણે દંડાસનની સ્થિતિમાં રાખવાના છે. ત્યારબાદ આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ રોકી રાખવાના છે. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. બીજું મિત્રો આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ રીતે અગિયાર, બે અને વિરુદ્ધ દિશામાં પાછળ આપણે હાથ ટેકવીને આંગળીઓ દુખતી હોય તો આંગળીઓની પણ આપણે ક્રિયા છે. આંગળીઓને અત્યારે આ રીતે કરવાથી આપણને દિવસભર લાગેલો થાક ઘણો બધો આપણને દૂર થાય છે. હવે આપણે સૂર્ય નમસ્કારના કેટલાક બાર સ્ટેપ છે મિત્રો, એક બાર સ્ટેપ શીખી લઈશું. દરરોજ સૂર્ય નમસ્કાર કરવાથી આપણને ઘણો બધો ફાયદો થાય છે. ખાસ કરીને સૂર્ય નમસ્કાર આપણે જોઈ લઈશું મિત્રો. પોતાની જગ્યાએ આપણે ઊભા ઊભા રહેવાનું છે મિત્રો આ રીતે. ત્યારબાદ નમસ્કાર મુદ્રામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હિપનો ભાગ ઊંચો કરવાનો છે મિત્રો આ રીતે. છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. મૂળ સ્થિતિમાં પાછા આવું છે, બરાબર છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. આ રીતે દરરોજ સૂર્ય નમસ્કાર કરવાથી પણ આપણને ઘણા બધા ફાયદા થાય છે મિત્રો. આ રીતે આપણે સૂર્ય નમસ્કાર કરવાથી પણ શરીર આપણું ખૂબ જ લચીલું પણ રહે છે. સાથે સાથે શરીરમાં નસોમાં ક્યારેક ક્યારેક એવા સમાચાર સાંભળે છે કે બ્લોક છે, એ બ્લોક આપણને ખૂબ જ એમાં ફાયદાકારક બને છે. હવે આજે આપણે સૂર્ય નમસ્કારની વાત કરીશું મિત્રો. સૂર્ય નમસ્કાર પહેલું આસન નમસ્કાર મુદ્રા હોય છે મિત્રો. આ રીતેની મુદ્રા હોય છે. એ આસનનું નામ નમસ્કાર મુદ્રા કહેવામાં આવે છે મિત્રો. શ્વાસ એમાં આપણે સામાન્ય રાખવાનો છે. એમાં મંત્ર ઓમ મિત્રાય નમઃ, એનો અર્થ સંપૂર્ણ વિશ્વના મિત્ર આપને નમસ્કાર કરું છું એવો થાય છે. કઈ રીતે થાય છે તો મિત્રો, સૌપ્રથમ બંને પગ એક સાથે રાખીને ઊભા રહેવાનું છે. બંને હાથ નમસ્કાર મુદ્રામાં જોડીને રાખવાનું છે. બંને કોણીઓ એક રેખામાં સીધી રાખીને હાથના અંગૂઠા છાતી પાસે રહે એમ રાખવાના છે અને શ્વાસ બહાર કાઢવાના છે. સાવધાની શું રાખવાની છે તો વિચારોને સ્થિર કરીને બંને પગ પર સમાન વજનથી ઊભા રહેવાનું છે. આ થઈ નમસ્કાર મુદ્રા. બીજું આસનમાં આપણે જોઈશું કે આજે સૂર્ય નમસ્કારમાં આપણે બે વસ્તુ શીખીશું મિત્રો. એક તો નમસ્કાર મુદ્રા અને હસ્ત અથવા તો ઉધ્વ હસ્તાસન શીખીશું. હવે ઉધ્વા કઈ રીતે થાય છે એની સ્થિતિ હું સમજાવી દઉં તો આસનનું નામ છે હસ્ત ઉત્તાનાસન. શ્વાસ ભરતા ભરતા આ આસન કરવાનું છે મિત્રો. એમાં શ્લોક આવશે ઓમ રવે નમઃ. ઓમ રવે નમઃ અર્થ ગતિમાન પ્રકાશનાર પ્રકાશમાન બનાવનાર નમસ્કાર થશે. કઈ રીતે થશે મિત્રો? બંને હાથને કોણીથી વાળ્યા વગર માથા ઉપર સીધા લઈ જવાનો પ્રયત્ન કરવાનો છે. કમરને પાછળ ઝુકાવી શકાય તેટલી આપણે ઝુકાવવાનો પ્રયત્ન કરવાનો. બંને હાથ કાનની બાજુમાં રહે તે રીતે રાખવા પ્રયત્ન કરવાનો છે મિત્રો. સાવધાની, બ્લડ પ્રેશર, ચક્કર આવતા હોય, સારણની ગાંઠ હોય તેવી તકલીફ હોય તેવી વ્યક્તિએ ઓછું નમવું જોઈએ. હવે આ આસન સૂર્ય નમસ્કારના સ્ટેપ તમે શીખીશો. આ આસન કઈ રીતે થાય છે અધ્વવ ઉધ્વ. આ રીતે મિત્રો પહેલામાં આપણે જોયું કે નમસ્કાર મુદ્રા આવી. આ રીતે બીજામાં આપણે જોઈશું તો જેટલું નમાય એટલું નમવા પ્રયત્ન કરવાનો છે. મૂળ સ્થિતિમાં આપણે પાછા આવીશું મિત્રો. સૂર્ય નમસ્કારના બાકીના સ્ટેપ આપણે કાલે શીખીશું મિત્રો. આજે ખાસ કરીને આપણે મંડુકાસન જોઈશું. ખાસ કરીને મંડુકાસન આપણે દરરોજ કરવું જોઈએ, જેથી કરીને સૌપ્રથમ મંડુકાસન કરવા આપણે વજ્રાસનમાં બેસીશું. બંને પગ આ રીતે વજ્રાસનમાં બેસીને ત્યારબાદ જમણા હાથને ડાબો હાથ મૂકવાનો છે મિત્રો. ધીમે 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 શરીરને ઝુકાવવાનું છે. આ રીતે ધીમે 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 મૂળ સ્થિતિમાં પાછા આવવા પ્રયત્ન કરવાનો છે. મંડુકાસન કરવાથી સો ફાયદા થાય છે મિત્રો. મંડુકાસન કરવાથી ડાયાબિટીસ, પેટની સમસ્યા, કબજિયાતની સમસ્યા દૂર થાય છે મિત્રો. ડાયાબિટીસ હોય તેના કંટ્રોલ મેળવવા માટે આપણે આ આસન કરવું જોઈએ. દરરોજ કરવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં આવે છે, પેટને બળ પડે છે મિત્રો. આ રીતે આપણે આસન દરરોજ કરતા શીખીશું. દરરોજ આપણે નિયમિત જે આસન કરીએ છીએ રૂટીનમાં, એ આસન આપણે કરીએ જ છીએ મિત્રો. પગને ઊંચા કરવાના છે નેવું ડિગ્રી આ રીતે. ત્યારબાદ આ પગને એક મિનિટ દરરોજ આ આસન કરવાથી પેટને લગતી સમસ્યાઓ દૂર થાય છે મિત્રો. કબજિયાત, ડાયાબિટીસમાં ખૂબ જ રાહત થાય છે. બીજું આ રીતે મૂળ સ્થિતિમાં પાછા આવવાનું છે મિત્રો. બીજું ચક્રાસન શીખીશું મિત્રો. બંને હાથ આ રીતે રાખવાના છે. ત્યારબાદ હાથને અને પગના બળ પર આપણે ચક્રાસન કરીશું. વન, ટુ અને થ્રી. ધીમે રહીને મૂળ સ્થિતિમાં પાછું આવવાનું છે. શ્વાસ છોડતા છોડતા હવે આપણે શીર્ષાસન શીખીશું. શીર્ષાસન પણ આપણે જે મિત્રોને આવડે છે એ મિત્રો છૂટું કરી શકે છે અને દિવાલના ટેકે આવડતું હોય તો દિવાલને ટેકે લઈને શરૂઆતમાં પ્રયત્ન કરવાનો છે. આ કોઈ પણ આસન કરવું, થોડા સમયની પ્રેક્ટિસ હોય તો આપણને આસન તો આવડી જાય છે, પરંતુ એ આસનને ટકાવી રાખવું એ પણ મહત્વનું છે. આ રીતે શીર્ષાસન દરરોજ કરવાથી માથામાં સમસ્યા હોય, ખાસ કરીને રક્તનો પ્રવાહ ઊંધો થાય છે મિત્રો, ને ખાસ કરીને મગજના જ્યાં લોહી પહોંચતું નથી મિત્રો ત્યાં લોહી પહોંચે છે, રક્તપાત વધારે થાય છે મિત્રો. ને ખાસ કરીને ટાલ પડતી હોય માથામાં, એ લોકો જો શીર્ષાસન કરે અથવા શીર્ષાસન દરરોજ કરે મિત્રો, તો એમને વાળની સમસ્યાનો પણ ખૂબ જ ફાયદો થાય છે. ખાસ કરીને પેટની સમસ્યા પણ ખૂબ જ શીર્ષાસન કરવાથી ફાયદો થાય છે મિત્રો.
મૂળ સ્થિતિમાં ધીમે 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 આપણે પાછા આવીશું મિત્રો. જેટલા મિત્રો આજે યોગ સત્રમાં જોડાયા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજનું સત્ર પૂરું કરતા પહેલા આપણે એક લાંબા ઊંડા શ્વાસ સાથે અને ઓમકારના નાદ સાથે આ સત્ર પૂરું કરીશું મિત્રો. આંખો બંધ, ટટ્ટાર, કમર ગરદન સીધી. ઓ બંને હાથને ઘર્ષણ કરીશું અને ગરમ ગરમ ઉર્જા આપણા આંખોમાં પૂરા શરીરમાં મૂકીશું. આજનું સત્ર અહીંયા આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ મિત્રો. આપ સૌને જય હિન્દ, જય ભારત.